તો મિત્રો, આજે આપણે બનાવીશું Khambhatiyu Shaak, એવું કોરું શાક જે એક મહિના સુધી પણ આપણે સાચવી શકશું. કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું. આજે આપણે બનાવીશું એકદમ જૂની ટ્રેડિશનલ રેસીપી, જે આપણા વડવાઓ જ્યારે બહાર ગામ જતા, પહેલાંના સમયમાં તો આ બસ મોટર ગાડી નહોતી, ત્યારે ચાલતા જતા, પગપાળા મુસાફરી કરતા, કાં તો રિક્ષામાં, પગ રિક્ષામાં, કાં તો ઘોડાગાડીમાં. તો બહાર ગામ જતા તો સાથે પૂરી તો બગડે નહીં, પણ પૂરી સાથે કયું કયું એવું શાક, થેપલા સાથે એવું કયું શાક જે બગડે નહીં વીસ પચીસ દિવસ સુધી, મહિના સુધી, એવું શાક એ બનાવીને જતા, જે શાક પંદર વીસ દિવસ પચીસ દિવસ સુધી બગડતું ન હતું. તો આજે હું તમારી સાથે આ બટાકાની એવી રેસીપી શેર કરવાની છું જે પંદર વીસ દિવસ કહી શકાય કે મહિના સુધી પણ બગડે નહીં, એ એવી રીતે જ બનાવેલી આ હોય છે કે બગડે નહીં રેસીપી. તો આજે આપણે આ બટાકાનું એવું શાક બનાવીશું જે વર્ષો જૂની આપણી વડવાઓની રેસીપી છે, બહુ વિસરાયેલી વાનગી છે, મોટાભાગે લોકો નથી બનાવતા. તો હું તમને યાદ કરાવું કે જ્યારે પણ બહાર ગામ જાઓ, કાં તો પછી આપણા જે ફોરેનમાં રહેતા હોય, વિદેશમાં રહેતા હોય આપણા સ્વજન હોય, તેમને પણ મોકલવું હોય ને તો પંદર વીસ દિવસ પચીસ દિવસ માટે, તો તમે પણ આ બનાવીને મોકલી શકો છો. તો આ વિડીયો જો પસંદ પડે ને અને તમારા તમે જો ફોરેનમાં રહેતા હોવ, તમને ફોરેનમાં કોઈને રેસીપી મોકલવી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો અને વિડીયો દેખીને આ રીતે સબ્જી બનાવીને તમારા સ્નેહીજનોને મોકલી આપજો, બનાવીને ખુશ થઈ જશે. ચાલો હવે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું, ઝટપટ બની જાય એવી જ છે. ચાલો, સૌથી પહેલાં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટાકા લેવાના, એને બે ત્રણ વખત પાણીથી ધોઈ નાખવાના અને આવા એકદમ કોરા કરી દેવાના, જુઓ. અને શક્ય હોય તો લોકન બટાકા લેવાના, જેની છાલ થોડી જાડી હોય એવા, એકદમ કોરા કરી દેવાના. તમે જોઈ શકો છો બધા બટાકા એકદમ કોરા કરી દીધા છે. અને આ બટાકાને આપણે એની એની અલગ રીત હોય કાપ કાપવાની, એટલે કે સમારવાની, કટ કરવાની. તો જેને સમારવાના હોય આવી રીતે જુઓ, જે આપણા વડવાઓ સમારતા એ તમને બતાવું. આ આમ જે આપણે ચાર ભાગ કર્યા જુઓ, તો આના ખાલી બે જ કટકા કરવાના, જુઓ આમ આવી રીતે બે કટકા કરવાના. અને આ શાક બનાવવાની એક પહેલી શરત છે કે આ શાકને માટીના વાસણમાં જ બનાવવાનું છે. જો આવી રીતે આપણે સમારવાના છે બટાકાને, પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું, હા, પાણી વગર. એટલે બધી તૈયારી કરવાની અને લાસ્ટમાં જ બટાકા સમારવાના અને તરતે તરત આપણે વઘાર શરૂ કરી દેવાનો છે. તો આપણે હવે બધા બટાકા આવી રીતે સુધારી લઈશું. તો જેવી રીતે મેં તમને બતાવ્યા ને એવી રીતે મેં બધા જ બટાકા સુધારી લીધા છે. તો આ બટાકા છે સાતસોથી આઠસો ગ્રામ જેટલા. તમારે જે પ્રમાણે બનાવવા હોય ને તમારે એ પ્રમાણે બટાકાનું માપ લેવાનું છે. ચાલો હવે આપણે ફટાફટ વઘાર કરી લઈશું.
તો ચૂલો સળગી સળગી ગયો છે અને માટીનું વાસણ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો ફરીથી યાદ અપાવી દઉં કે તમારે આ રેસીપીને માટીના વાસણમાં જ બનાવવાની છે, જે પહેલી શરત છે. તો હવે આપણે તેલ લઈ લઈશું. તો તેલ માટે પણ શરત છે, તેલ થોડું આગળ પડતું જ હોવું જોઈએ, કેમ કે આ શાકને આપણે વગર પાણીએ બનાવવાનું છે. તો જુઓ, આમ તેલ આગળ પડતું રાખવાનું. તો આ મેં લીધું છે અઢી વાટકી જેટલું તેલ. તો અહીં આપણે આ બટાકા આપણે વધારે દિવસ સુધી સાચવવાના છે અને વાયડા પણ ના પડે એટલે અજમાનો વઘાર કરવાનો છે. તો અજમો તમારે ખાસ લેવાનો, આ મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે મેઇન. તો એક મોટી ચમચી ભરીને અજમો અને તેનાથી અડધું આપણે જીરુંનો વઘાર કરીશું, સાથે સુગંધ સરસ રહે એટલે કઢી કરી પત્તા લઈશું. તો ચાલો હવે આપણે વઘાર કરીએ. તો આપણો અજમો અને જીરું સરસ સંતળાઈ ગયું છે. તો હવે આપણે કરી પત્તા ઉમેરીશું અને હિંગ ઉમેરીશું અને આપણે બટાકામાં માત્ર રંગ ઉમેરવા માટે તો એક ચપટી, જોઈ શકો છો, એક ચપટી જેટલી હળદર. અને હવે આપણે જે બટાકા સુધાર્યા છે તે ઉમેરીશું. અને બટાકાના ભાગનું માત્ર થોડું જ મીઠું ઉમેરીશું આપણે, જો આટલું, જેથી બટાકા સરસ ચડી જાય. અને મિત્રો, તમે એમ કહેતા હશો કે તેલ વધારે પડતું છે અને વધારે ગરમ પણ નથી, બટાકાનો ચડચડ અવાજ નથી આવ્યો, પણ તમે દેખી લો, ચૂલાની ફ્લેમ જોઈ લો, એકદમ હલકી છે. તો આવું રાખવાનું છે, કેમ કે જો તમે ગેસની ફ્લેમ ફાસ્ટ કરશો, કેમ કે તમે ચૂલા પર નહીં બનાવો, જો તમે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશો તો ઉપરથી બળી જશે અને અંદરથી બટાકા સરસ રીતે ગળે નહીં. તો એની જાતે ગળવા દેવાના છે. અને આપણે પંદર વીસ દિવસ કે મહિના સુધી તેલ બટાકાનું શાક રાખવાનું, એટલે તેલ તો આગળ પડતું જોઈએ, એટલે તેલ વધારે છે. અને હવે આપણે આ બટાકાને ઢાંકી દઈશું અને દસથી બાર મિનિટ થશે, દસથી બાર મિનિટ તો થશે જ આ બટાકાને ચડતા. તો ધીરા ગેસ પર તમારે રાખવાનું છે. ફરી યાદ અપાવી દઉં, દસથી બાર મિનિટ માટે આપણે બટાકાને હવે ચડવા દઈશું. અને ત્યાં સુધી આપણે એક મસ્ત મજાનો મસાલો તૈયાર કરીશું, સૂકો મસાલો, જેના કારણે આ બટાકાની સૂકી ભાજી કહેવાય ને, બટાકાનું શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. અને મેં તમને કહેવાનું રહી ગયું હતું કે આ બટાકાના શાકને કહેવાય છે Khambhatiyu Shaak, Khambhatiyu Shaak. તો તેના માટે હવે આપણે કોરા મસાલા તૈયાર કરીશું. તો ચાલો બતાવી દઉં તમારી સાથે. તો જુઓ, હું તમારી સાથે હવે આ કોરા શાકની રેસીપીમાં જે કોરો મસાલો હોય ને તે શેર કરું છું. તો આને કહેવાય, તમને ફરીથી કહી દઉં, Khambhatiyu Shaak. તો તેના માટે સૌથી જરૂરી મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે ધાણા જીરું પાવડર. તો આ ધાણા જીરું પાવડર ત્રણ મોટી ચમચી ભરીને છે. મેં સાતસો ગ્રામથી આઠસો ગ્રામ જેટલા બટાકા લીધા છે, તો તેમાં ત્રણ મોટી ચમચી ભરીને ધાણા જીરું પાવડર ઉમેર્યું છે અને બે ચમચી આમચૂર પાવડર અને ત્રણ મોટી ચમચી જેટલો ધાણા જીરું પાવડર હોય ને તેટલું જ આપણે કોપરાનું છીણ લેવાનું છે. કોપરાનું છીણ તે ઉમેરીશું. એક ચમચી જેટલો ગરમ મસાલો અને જેટલું તમને તીખું પસંદ હોય જેટલા પ્રમાણમાં તેટલું તીખું મરચું લેવાનું. તો મેં મરચું પાવડર બે ચમચી લીધો છે. અને હળદર આપણે વધારે નથી લેવાની. તો જુઓ, મેં અડધી ચમચી જેટલી હળદર લીધી છે અને સ્વાદ મુજબ મીઠું. અને હજી એક ઇન્ગ્રેડિયન્ટ છે જે જેના કારણે આ બટાકાની સૂકી ભાજીનો સ્વાદ જબરદસ્ત લાગે છે, તે બતાવું. તે છે એક ચમચી જેટલી ખાંડ.
તો આમચૂરની ખટાશ, તીખા મરચાંની તીખાશ અને કહેવાય કે ખાંડની મીઠાશ, આ બધા જ અને કોપરાની મોરાશ, આ બધા જ મસાલા મિક્સ થશે ને એટલો જોરદાર સ્વાદવાળા બટાકાનું શાક બનશે. આપણા વડવાઓ ખરેખરમાં ખૂબ જ એટલે ખૂબ જ બુદ્ધિશાળી હતા કે શાક તો જુઓ એકદમ કોરા મસાલા સાથે તે પણ પંદર વીસ દિવસ પચીસ દિવસ સુધી ખાઈ શકે અને જોરદાર મજા આવે, સ્વાદ પણ સારો લાગે, બગડેલું પણ ના લાગે. કેટલા મસ્ત મજાના મસાલા ભેગા કરીને બનાવેલું છે આ શાક. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો જુઓ, અહીં નવ મિનિટ થઈ ચૂકી છે, પણ આ શાકને દસ બાર મિનિટે ચેક કરવાનું હોય, પણ નવ મિનિટ થઈ ચૂકી છે. જોઈએ આપણે કેટલું કૂક થયું છે આ શાક. જુઓ, હજી ગળ્યા નથી, એટલે હજી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. ફરી આપણે પાંચ મિનિટ માટે ઢાંકી દઈશું. તો હવે આપણે આ મસાલાને મિક્સ કરી લઈશું. અને પંદર મિનિટ થઈ ચૂકી છે, તો હવે આપણે બટાકાને પણ ચેક કરી લઈએ. તો આવી રીતે ચપ્પુની મદદથી જુઓ આરપાર થઈ જાય છે. ચપ્પુની મદદથી ચેક કરી લેવાનું. જુઓ, બસ આપણા બટાકા સરસ ચડી ગયા છે અને છાલ પણ સરસ સંતળાઈ ગઈ છે. જુઓ, તો જેઓ બટાકાની છાલને ખાવાની પસંદ નહીં કરતા હોય ને તેઓ પણ આ શાકમાં બટાકાની છાલને કાઢ્યા વગર બધી જ છાલને પણ ખાઈ જશે તેવું આ શાક બને છે. બસ હવે આપણે આ બટાકામાં મસાલા કરી લઈશું. તો એકદમ મસ્ત ટેસ્ટી ફ્લેવરફુલ મસાલો આપણે શાકમાં ઉમેરી રહ્યા છે. તો હવે આ મસાલાને આપણે ફેરવવાનો નથી, એક મિનિટ માટે આવો ને આવો જ ધીરા તાપે ઢાંકી દેવાનો છે. તો એક મિનિટ થઈ ચૂકી છે.
વોટ ખુશ્બુ! સુગંધ એટલી સરસ આવે છે મસાલાની, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. રસપુરી સાથે જો પણ જો આ બટાકાની સૂકી ભાજી બનાવશો ને, એટલે કે આ બટાકાનું શાક, તો પણ જોરદાર લાગવાનું છે, એટલી સરસ સુગંધ આવે છે. તો હળવેથી ફેરવી લેવાનું, કેમ કે આપણા બટાકા સરસ ગળી ગયા છે. જુઓ, તો આ તેલ છે ને તમે ઢાંકી દેશો એટલે ધીરે ધીરે બટાકા બધું જ તેલને એબ્ઝોર્બ કરી લેશે. જુઓ, તો આપણું Khambhatiyu Shaak બનીને તૈયાર છે. તો આપણા બાપ દાદા વડીલો જે હતા વડવાઓ, તેમણે જે આ શાકની રેસીપી આપી છે, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરો. તો આ શાકની ઉપર ધાણા પણ ભભરાવવામાં આવતા નથી, કેમ કે કંઈ પણ જેમાં પાણીનો ભાગ હોય ને તે નથી ઉમેરવામાં આવતો, અને મસાલામાં કોઈ પણ જાતનું પાણી નથી શાકમાં, એટલે મસાલા થોડા આવા બ્રાઉન કલરના જ બનશે. તો બળેલો સ્વાદ નહીં લાગે, પણ જબરદસ્ત ટેસ્ટ લાગશે. તો ચાલો હું તમને પ્લેટિંગ કરીને બતાવું. તો મિત્રો, આ Khambhatiyu Shaak બનીને તૈયાર છે અને આ શાકને તમે પૂરી સાથે, પરાઠા સાથે, થેપલા સાથે ખાશો ને તો મોજ પડી જશે. બહાર ગામ જતાં થેપલા સાથે, આપણે પૂરી સાથે પણ આ શાક લઈ જઈશું ને તો ખાવાનો જલસો પડી જશે. એટલું સ્વાદિષ્ટ શાક આ બનતું હોય છે. તો તમે પણ બનાવો અને મને કોમેન્ટમાં જણાવો કે આ શાક તમને કેવું સ્વાદિષ્ટ લાગ્યું. તો ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. Love you all.